સવારમાં ઉઠીને બેનો જ્યારે આમ અરીસા આગળ ઊભા રહેતા હોય એટલે લગભગ એને પંદર મિનિટ તો જાય જ એમાં, કારણ કે અરીસો આમ આવી ગયો એટલે એક એક વાળને જોવે કે આને આમ કરીને આમ લઈ લઉં, આને આમ કરીને આમ લઈ લઉં, અહીંયા હજી આમ પાવડર લગાડી દઉં, હજી અહીંયા આમ લગ, એટલે એમાં ટાઈમ જવાનો. ત્યાં સુધીમાં દસ મિનિટ તો કથા એને સંભળાઈ જ જાય. એટલે આ બહુ સીધો હિસાબ છે. એટલે રોજ થોડીક કથા સાંભળીએ, આપણા વિચારો તાજા રહે. અને એક વાત તમને એમાંથી કરીશ, અમુક ચીજો તમને હું કહું છું. હમણાં એક કોઈ વિદેશથી એક ભાઈ, એક બેને એમનો છોકરાનો વિડીયો મોકલ્યો હતો, તમે જોશો ને, આ પહેલાં તમે આ વિડીયો જો.
ગ્રામ પરના હતા, રાજપૂત હતા. બીજા બે ત્રણ જુવાનો બધા સવારના પોરમાં સાત વાગ્યામાં આવી ગયા. આ બધા મારે ગ્રામ પરના હતા, રાજપૂત હતા. બીજા બે ત્રણ જુવાનો બધા સવારના પોરમાં સાત વાગ્યામાં
પહેલાં હું તમને વાત કરી દઉં. એટલે આ વિડીયો છોકરાનો મોકલ્યો ને તો એના મમ્મીએ મોસે મેસેજ મોકલેલો સંસ્થામાં કે હું જ્યારે ગર્ભવતી હતી, આ બાળક ઉદરમાં હતું, ત્યારે સતત હું સતશ્રીની કથા સાંભળતી હતી કે હવે આ છોકરો જન્મો છે ને કે એની કે હું કથા શરૂ કરી દઉં ને એટલે મારે રમાડવો નથી પડતો, એની મેળે રમા કરે છે કે. એટલે એટલે આ એણે એને છે ને આ વિડીયો એટલા માટે મોકલ્યો હતી કે તમે આમ જો
મારે ગ્રામ પરના હતા, રાજપૂત હતા.
એમ બીજી કાંઈ જરૂર જ નહીં કે એમ.
બીજા બે ત્રણ જુવાનો બધા સવારના પોરમાં સાત વાગ્યામાં આવી ગયા. એક એક દિગ્ગજના સુરતી દિગ્ગજના મૂળ વતની યુવાન ઈ બી આવ્યા. જુવાનિયા જાતા જાતા મને કે અમારા
સંસ્કારની શરૂઆત ગર્ભાવસ્થાથી થઈ જાય એ મારે તમને આ વિડીયો બતાવીને કહેવું છે. માતાઓ ગર્ભવતી હોય ને ત્યારે એણે બીજું ત્રીજું ફિલ્મ બિલમ ન જોવાય, કોઈ સિરિયલોય ન જોવાય, ત્યારે એણે સારી કથા સંભળાય, ભગવાનના નામ જપ કરાય, ભગવાનને રોજ પ્રાર્થના કરાય. અમુક ટકા પ્રભાવ તો બાળક ઉપર એનો પડે પડે ને પડે. પ્રહલાદ ગર્ભાવસ્થાથી ભક્ત બનીને આવેલા. એમની માં કયાધુનું અપહરણ કરીને ઇન્દ્ર જાતા હતા, નારદજી એને રોકી લીધા. નારદજી કે કેમ લઈ જા છો? તો કે આના ઉદરમાં હિરણ્યકશિપુનું બાળક છે અને એ રાક્ષસ છે, એની જન્મ છે એને હું મારી નાખીશ, પછી હું આને છોડી દઈશ કયાધુને, પ્રહલાદની માતાને. નારદજી કે તું એને છોડી દે. નારદજીએ એને છોડી દીધા. નારદજી લઈને કયાધુને પોતાના આશ્રમમાં આવ્યા. રોજ કયાધુને સારી સારી ભગવાનની કથા સંભળાવે અને એ પ્રભાવ ઉદરમાં રહેલા બાળક ઉપર, પ્રહલાદ ઉપર પડ્યો. અને પ્રહલાદને જ્યારે ભણવા મોકલ્યા સ્કૂલમાં, ભગવાનનું ભજન કરાવે, નારાયણ ધૂન કરાવે, છોકરાઓને એમ કે ભગવાનનું ભજન કરો, કાલ મરી જશો, ભેગું કાંઈ નહીં આવે. મારા ગુરુ નારદજી આમ વાત કરતા હતા કે તે છોકરાઓ કે પણ તું કોઈ દી ગામ બારો ગયો નથી, નારદ કોઈ દી આપણા ગામમાં આવ્યા નથી, તો પછી તારા ગુરુ નારદ ક્યાંથી? અને ત્યારે પ્રહલાદે આ વાત કીધી કે હું માતાના ઉદરમાં હતો ત્યારથી મને આ વાતો બધી નારદજીની સાંભળવા મળેલી. બીજું ઉદાહરણ તમે જોશો મહાભારતનું, અર્જુનના દીકરા અભિમન્યુ, ભગવાન શ્રી કૃષ્ણની બેન સુભદ્રા, એમનો દીકરો અભિમન્યુ, એટલે ભગવાન કૃષ્ણનો ભાણો અભિમન્યુ માતાના ઉદરમાં હતો ત્યારથી ચક્રવ્યૂહના યુદ્ધની વાત સાંભળેલી, ઉદરમાં શીખીને આવડો આવેલો. અને તમે બધા જાણો છો કે એને આપણે એક કહીએ કોઠા સૂઝ. હા, અમુક માણાને એવી બુદ્ધિ હાલતી હોય ને, આમ તમે જન્મ જાત જોવો ને, હા, એ કે ભણવાનો ગયો હોય, કાળા અક્ષર કુવાડે માર્યા હોય, કોઈ સ્કૂલમાં એને એને કોઈ દી ગયો જ ન હોય, પણ એવી બુદ્ધિ એની કામ કરતી હોય, એને આપણે કહીએ કોઠા સૂઝ. કોઠા સૂઝ એટલે હું ઉદરમાંથી જ આ સૂઝ એને આવેલી છે, બહાર આવ્યા પછી નહીં. એટલે એક સંસ્કારનો પ્રભાવ પ્રભાવ હોય છે. માતાઓ જ્યારે ગર્ભવતી હોય ત્યારે એને આ પછી કોઈ જીવ જીવ જ એવો આસુરી આવી જાય એ વાત જુદી છે, પણ અમુક ટકા પ્રભાવ એ વખતે સારું જોવું, સારું સાંભળવું, એનો પ્રભાવ પડે. અને એ વખતે તમે મોડું જોવો તો એનો પણ પ્રભાવ પડે. એક બેનની પ્રસૂતિ દવાખાનામાં થયેલી, એના પતિનું નામ કાળું, અને બેનની પ્રસૂતિ દવાખાનામાં થઈ તે પછી કાળુભાઈ એના છોકરાને પેલો વેલો જોવા ગયા. જોવા ગયા ત્યાં છોકરો સીધો જ ડાયલોગ ઠપકાર્યો, કાલિયા તેરા ક્યાં હોગા, કે સીધો જ તે છોકરાએ હોય એના પપ્પાને જોઈએ ને કે કાલિયા તેરા ક્યાં હોગા. ડૉક્ટરે એ વિચારમાં પડી ગયા કે મળવું કે આ છોકરો જન્મતા હવે જ બોલ્યું. પછી તપાસ કરી હતી ખબર પડી કે એ ઉદરમાં હતો ત્યારે એના મમ્મીએ સત્તર વખત શોલે જોયું હતું. આવડો બેઠો ડાયલોગ શીખીને આવ્યો. ફિલ્મ જોયા હોય તો અહીંયા ડાયલોગ બોલે, અને જો રામાયણ સાંભળી હોય તો ભાઈ ભગવાનના નામ પણ લે. ફરક તો પડે ને ભાઈ. એટલે મારે ને તમારે ખાસ આ વસ્તુ બહુ સમજવા જેવી છે કે જીવનમાં સારું થવું હોય, સારું બનવું હોય આપણા, અને અને બધાને તમને હું એક વાત કરીશ, અમારે ચેલા ને તમારે છોકરાઓ, દીકરા દીકરીઓ, ભવિષ્યમાં રૂપિયો એ સંપત્તિ નહીં હોય, ભવિષ્યમાં જેના દીકરા દીકરીઓ સંસ્કારી હશે ને એ બહુ મોટી સંપત્તિ ગણાય ભાઈ.
જેના દીકરા દીકરીઓ સંસ્કારી હશે, ગુણવાન હશે, એ એની માટે બહુ મોટી સંપત્તિ હશે. બાકી ભૌતિક બધી ફેસિલિટીઓ હોવા છતાંય માણસ દુઃખી હશે. અને દીકરા દીકરીઓ સંસ્કારી હોય તો કદાચ આ લોકનું થોડું ઘણું ઓછું વધુ હોય ને એનાથી લાંબો ફરક પડશે. અને એટલા માટે બહુ જરૂરી, ભારતને વિશ્વગુરુ બનાવવો હોય ને તો સમાજને સંસ્કારી તો થવું જ પડે. એક એક વસ્તુ બગડે ને ખાલી તો કેટલી માથાકૂટ થઈ જાય. કોઈ કામમાં ન આવે તો જેના જેના દીકરા દીકરીઓ બગડે ભાઈ, હા, એને પછી કોઈ દી હક ન આવે. મેં એક જોયું છે અમારામાં તમારામાં બધી, આપણે ભૌતિક ફેસિલિટી મેળવવા અને વસ્તુ પદાર્થો મેળવવા બહુ મહેનતને દાખલો કરીએ, પણ દીકરા દીકરીઓને સંસ્કારી બને એની માટે મા બાપ સહેજે ધ્યાન નથી દેતા. હા, કોઈ પ્રકારનું નહીં. લો હાલો, ક્યાં હદ સુધી મેં તો જોયું છે, સંસ્કારી સત્સંગી હોય ને એના છોકરાઓ આમ આમ ખાવ ખોટે માર્ગે વયા જાય, નો જે દેશદ્રોહમાં ગણાય એવા માર્ગે, ત્યાં સુધી ધ્યાન ન દે. પછી હું કે અમને, સ્વામી મને તો ખબર નહીં છોકરો આમ કરી બેઠો, રૂપિયાના ઢગલા કરતો તે તમને નહોત ખબર કે આ આવે જ ક્યાંથી. એ છોકરો ઇલીગલી ધંધા કરી કરીને રૂપિયા લાવતો હોય ને મા બાપને સારા લાગતા હોય, એને ખબર એ હોય કે આ ખોટું કરે છે, હા, દેશદ્રોહનું કામ કરે, તોય તે પાછો ન વાળે, પકડાઈ જાય, પછી આબરૂ જાય ને રૂપિયા જાય ને બધુંય જાય. તો કોક દીક તો પૂછવું છે ને, બટા તો આટલા બધા રૂપિયા લાવીશો તો ક્યાંથી લાવીશો? હેને રૂપિયાના ઢગલા થાય છે ભાઈ.